નમસ્તે, સ્વાગત છે સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. તમે અમારો આગળનો તુલસીશ્યામનો વ્લોગ જોયો હશે, તો આ વ્લોગ એનો જ બીજો ભાગ છે. તો અહીંયા પહેલાં આપણે મુલાકાત કરવાની છે એક એન્ટી ગ્રેવિટી હિલ, એટલે કે જે લદ્દાખમાં જેવો હિલ છે કે વાહનો એની મેળે ચડે છે એ ટાઈપનો છે, થોડો નાનો. તો એની મુલાકાત કરીશું અને સાથે બીજી ગીરની એક બે નાની એવી જગ્યાઓની પણ મુલાકાત કરીશું. તો જોડાયેલા રહેજો આ વિડીયોમાં. આ વિડીયોમાં કુદરતી સૌંદર્યથી ભરપૂર બધા દ્રશ્યો જોવાની આપને ખૂબ મજા આવશે. આ એન્ટી ગ્રેવિટી હિલ છે ને, એ આપણે તુલસીશ્યામથી મંદિરથી ધારીવાળા રોડ પર લગભગ 500 મીટર જઈએ ને ત્યાં જ આવે છે. તો થોડું એ સાઈડ જવું પડે. અત્યારે આપણે છીએ તુલસીશ્યામથી થોડુંક અડધો કિલોમીટર આગળ ગીરનો એન્ટી ગ્રેવિટી હિલ, એટલે કે ગ્રેવિટીની વિરુદ્ધ જઈને અહીંયા વાહન ઢાળમાં ઉપર ચડે છે, એમને ન્યુટ્રલમાં એન્જિનના કોઈ પણ ફોર્સ કર્યા વગર ઉપર જાય છે. તો ટ્રાય કરીએ કેટલુંક જાય છે. ત્યાંથી આ એટલો એરિયા દેખાય છે ને, એ એન્ટી ગ્રેવિટી છે. અહીંથી જોઈ શકો. જો ગાડી ન્યુટ્રલ છે, આરપીએમ પણ નોર્મલ છે. અને હવે હું કેમેરો બહાર આપી દઉં છું અને જોઈએ આપણે ગાડી પાછળ જાય છે કે નથી જતી. ધીમે ધીમે જવાનું શરૂ થાય છે.
Oh my God.
અહીં જો પગે લઈ લીધા છે.
ઓ.
બમ્પ છે પાછળ, જોઈએ હવે જઈએ કે નહીં. ચાલે છે પાછળ. વાહ,
ઓ, સ્પીડ પકડે છે.
થોડી બ્રેક રાખવી પડે છે આમાં તો.
ઓ, સ્પીડ પકડી. ઓ my God, કુદાવી દીધો બમ.
pump કુદાવી દીધો. જો ગાડીની ચાવી એના હાથમાં છે અને આ લોકો અહીંયા ઊભા છે, ત્રણ સવારીમાં છે, તો એ ગાડી એની મેળે પાછળ જાય છે.
આ એન્ટી ગ્રેવિટી કોઈ પણ જગ્યાએ હોય ને તો એ છે ને આમ તો વિઝ્યુઅલ ડિસ્ટ્રેક્શન જ કહેવાય. આપણે શું કહેવાય, આંખો કા ધોખા. અહીંયાથી આપણે જે જોતા હોઈએ ને તો આપણને એમ લાગતું હોય કે આ ઢાળ છે, ઊંચો ચડે છે, પણ આખે આખે આ જે કોમ્પ્લેક્સ હોય ને જે ટેકરીઓનું, એની કમ્પેરિઝનમાં આ એવી રીતે હોય કે આ ઢાળ જ હોય છે, પણ આપણને દેખાવમાં એવું લાગતું હોય કે આ ઢોરો છે. તો આવો એક અહીંયા છે, બીજો કચ્છમાં છે એક, અને સૌથી ફેમસ લદ્દાખમાં એન્ટી ગ્રેવિટી હિલ. તો એ જ ટાઈપનું છે, સરસ મજાનો છે, એક્સપિરિયન્સ કરવાની મજા આવશે. અત્યારે આપણે તુલસીશ્યામથી આગળ ધારીવાળો જે રોડ જાય છે ને એ બાજુ થોડા આગળ આવ્યા છીએ. મસ્ત રસ્તો જોવા માટે અને આમ નજારા એન્જોય કરવા માટે. પણ આ સાઈડ તો એકદમ મસ્ત ગીચ જંગલ છે હો, પેલી બાજુ કરતાંય અદ્ભુત છે, મજા આવી જાય. મસ્ત મોર ચણે છે રસ્તામાં જ, ઘણા બધા મોર ને એવું બધું આ સાઈડ જોવા મળે છે. આપણે ગાડીમાં બેઠા બેઠા જ એન્જોય કરવાનું, જોવાનું. અહીંયા કારમાંથી નીચે ઉતરીને કંઈ પક્ષીઓને પ્રાણીઓને ખોરાક આપવાની મનાઈ છે, એટલે આપણે ગાડીમાંથી નીચે નથી ઉતરતા, બેઠા બેઠા જ વ્યૂ એન્જોય કરીએ છીએ અને જોઈએ છીએ. 3-4 કિલોમીટરનો રાઉન્ડ લગાવીને હવે પાછા રિટર્ન આપણે આવીએ છીએ તુલસીશ્યામ તરફ. એકદમ પહાડી એરિયાની ફિલિંગ આવે છે. અને હવે આપણે એ બાજુ આંટો મારી અને હવે ફરી પાછા આપણે જઈએ છીએ આપણા ઉનાવાળા રોડ તરફ. તો રસ્તામાં એકાદ જગ્યા જોતા જઈએ અને પછી જઈએ ઘરે. આ કંઈક હરણ જેવું પ્રાણી દેખાય છે રસ્તામાં હતું સાઈડમાં, શું છે નામ ખબર નથી. વાહ, કેટલા બધા હરણ એક સાથે ગાડીમાંથી જ દેખાય છે આમનો. અદ્ભુત ગીરની પ્યોર મજા.
ચેકપોસ્ટ આગળ આપણા છોકરાઓ છે ને જંગલની પ્રોડક્ટ વેચે બધી, જંગલમાંથી તોડીને લાવીને એકદમ પ્યોર ઓર્ગેનિક. Jasadhar ચેકપોસ્ટથી થોડા આગળ આવ્યા તો અહીંયા એક સ્થળ છે, એનો મુલાકાત લેવાનો વિચાર કર્યો છે. ખોડિયાર આશ્રમ છે, સરની ખોડિયાર આશ્રમ. તો ત્યાં જવા માટે જસાધાર જે ચેકપોસ્ટ આવે છે આપણે પેલું જંગલ ખાતાની, ત્યાંથી થોડા આગળ આવો અડધો એક કિલોમીટર એટલે લેફ્ટ સાઈડ રસ્તો આવે છે ચીખલકુબા અને વડલી ગામ તરફ જવાનો, ત્યાંથી જવાય છે. વાહ, અહીંયાના રસ્તા જ બધા અદ્ભુત છે. અહીંયા તો આમ ડેસ્ટિનેશન કરતા છે ને જે સફર છે ને એ જ જોરદાર છે, એકદમ રો નેચરલ બ્યુટી. થોડા આગળ આવીએ ને ત્યાં ચીખલકુબા ગામ પાસે પ્રકૃતિ શિક્ષણ કેન્દ્ર છે. પેલું વિદ્યાર્થીઓ માટે કેમ્પ થાય પ્રકૃતિ શિક્ષણ માટેના, એ જગ્યા અહીંયા છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા સંચાલિત છે. બસ રસ્તામાં આવા નજારાને એન્જોય કરતા કરતા જઈએ છીએ. જો મસ્ત નદી છે નાની એવી, અને નાનકડું એવું ગામ છે. અદ્ભુત છે આ બધી જગ્યાઓ. થોડીક ઓફરોડિંગની પણ મજા અહીંયા મળી જાય છે. કાચો રસ્તો છે પણ મજા આવે છે, વાતાવરણ એટલું મસ્ત છે અને લાગે છે ને કેરળમાં પહોંચી ગયા હોય એવું. ગામડાઓનું અદ્ભુત મજા છે. અહીંયા જો ખેતરમાં મગફળી ખેંચવાનું કામ શરૂ છે અને આપણે આવા કાચા રસ્તા ઉપર જઈએ છીએ.
પહોંચી ગયા છીએ સરની ખોડિયાર આશ્રમ. આ આશ્રમ છે ને Jasadharથી પછી વડલી આગળ થઈને અવાય અથવા તો ચીખલકુબા, બંને ગામ છે, એ બંને ગામ પાસે થઈ અને આવી શકાય છે. મસ્ત એકદમ કુદરતના ખોળે સરસ મજાનો આશ્રમ આવેલો છે.
બહારથી વ્યૂ કંઈક આ રીતે છે આશ્રમનો. આ આશ્રમને કબૂતરવાળા બાપુનો આશ્રમ પણ કહેવાય છે.
મંદિરની આસપાસનો માહોલ એકદમ કુદરતી અને બહુ મસ્ત છે, એકદમ શાંતિનો અનુભવ કરાવે. શ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે.
આશ્રમમાં જમવાનું બનાવવા માટેના બધા વાસણ અને સાધનો બધું છે. તો અહીંયા કંઈ માનતા હોય કોઈને કે કંઈ જમણવાર કે એવું કરવું હોય ને, તો ખાલી અનાજ શાકભાજી એ વગેરે બધું લઈને આવવાનું, તો અહીંયા રસોઈ બનાવી શકાય છે.
આ આશ્રમનું નામ છે ને સરની ખોડિયાર આશ્રમ પણ કહેવાય છે અને સાથે સાથે કબૂતરવાળા બાપુનો આશ્રમ કહેવાય. શા માટે? જુઓ અહીંયા આશ્રમમાં દરરોજની લગભગ ચોમાસામાં 20 મણ જેટલું અનાજ અહીંયા કબૂતરોને નાખવામાં આવે છે. તે સિવાય મોર અને કબૂતર, કાગડા એ બધું પણ ત્યાં પાછળ આવે છે. અહીંયા જે બાપુ છે એ હમણાં વાત કરતા હતા, તો ચોમાસામાં જ્યારે કંઈ ખેતરોમાં પક્ષીઓને ચણ ન મળે ત્યારે આ આશ્રમમાં દરરોજ એટલી મોટી માત્રામાં અનાજ નાખવામાં આવે છે, દરરોજનું 20 મણ. બાકી નોર્મલી દિવસોમાં દરરોજ 10 મણ જેટલું, પણ ચોમાસામાં એ કે 20થી 25 મણ જેટલું અનાજ અહીંયા જ નાખવામાં આવે છે. આ જો અમારો હીરો ટ્રેકિંગ કરવા પહોંચી ગયો. એ ભાઈ ચડી તો ગયો, ઉતરાશે કે? તો વાંધો નહીં. અમારી તુલસી શ્યામ સિરીઝનો આ બીજો પાર્ટ અહીંયા પૂરો કરીએ છીએ. અમને ખરેખર મજા આવી ગઈ આજે પિકનિક કરવાની. બાળકોએ એન્જોય કર્યું અને કુદરતી વાતાવરણમાં આખો દિવસ રહ્યા, એટલે આપણો જે રેગ્યુલર થાક હોય એ બધો ઉતરી જાય છે. અને આ જગ્યા તો એટલી મસ્ત છે ને, આસપાસ તમને એકદમ શાંતિનો જ અનુભવ થાય. અહીંયા જો આપણે કદાચ જમવાનું ને લઈને આખો દિવસ આવતા રહ્યા હોઈએ તો દિવસ કેમ જાય ખબર ન પડે. તો આ વીડિયો જોયો એ માટે બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા સુઝાવ, સજેશન એ બધું કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને સફર વિથ જોશીઝના બીજા વીડિયો જોતા રહેજો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.